માજી, શું નામ તમારું?
રંભાબેન.
રંભાબેન, અટક?
હમ. ગોહિલ.
ગોહિલ, બરાબર. અમે એક ગ્રુપ ચલાવી છે સોનલમાનું, સોનલ બીજના દિવસે સારું પંદર દિવસ હાલે ને એટલું કરિયાણું છે, તેલ છે અને બાકી ઘટે એટલે મહિના પછી અમે આંટો મારતા રહીશું.
હા.
અને બાકી તમારી કંઈ જરૂરિયાત હોય દવા પાણી કંઈ કહેજો. માજી અત્યારે એકલા ભાડે રહ્યો છો અહીંયા અને એકલા રહ્યો છો, બરાબર.
હું ભાડે જ રહું છું. હમ.
આ તમારા દીકરા છે બધાય, કાંઈ પણ કામકાજ હોય એટલે કહી દેવાનું, બરાબર.
હા હા હા, એ તો છે જ તે.
બાકી આંટો મારતા રહીશું અમે, બરાબર.
બા પોતે કામે જાય છે, કામ કરવા માટે.
હા, જો અત્યારે જાય હજી. સવારની નવ વાગ્યાની જાઉં તો અત્યારે આવું.
બરાબર. વાસણ ધોવા જાવ છો?
વાસણ પોતા કરવા.
પોતા કરવા, બરાબર.
હમ.
તમારા દીકરા નથી બા?
દીકરો એક હતો, પાછો થયો.
વાંધો નહીં, તમારા દીકરા છે બધા, જો કાંઈ કામ હોય એટલે કહી દેવાનું, બરાબર.
બસ આ બધા દીકરા છે તમારા.
નંબર લીધો જ દાદીનો.
તમારો નંબર એ છે અને એડ્રેસ ને સરનામું બધું પાડ્યું છે, બરાબર. અને આ મહિને મહિને કીટ હવે આવી જાય છે તમારે, બરાબર. બાકી કાંઈ જરૂરિયાત હોય તો કહેજો.
એવું લાગે તો આ ખોલીને જોઈ લ્યો. આ સિવાય તમારે કાંઈ જરૂર હોય તો અમને કયો, એટલે મેં તમને પુગાડી દઈશું.
ના ના, બરોબર છે, જે આપ્યું તે
બસ, અને બાકી આશીર્વાદ તમારા, બરાબર.
આશીર્વાદ હારે જ છે બાપા.
દાતા આપે છે અને અમે સેવાનું ખાલી કાર્ય કરીએ છીએ, ટાઈમ આપે.
હા હા.
હવે આંટો મારતા રહીશું અમે અહીંયા બધું કાંઈ કામકાજ હોય.
તમારી પાસે નંબર છે આમાંથી કોઈનો?
ઝીરો પોઈન્ટ પાંચ
તમારી પાસે આમનો કોઈનો નંબર છે ને કામ હોય એમને કદાચ કંઈક પીટું ને આપણને ફોન કરવો હોય તો
આપણો જ
નંબર દેતા જઈશું લખી.
એ તો તમે કોકને દેખાડો કાગળ તો કરી દે ને કોક.
જો આમાં છે સેવ છે, ગાંઠિયા છે, મરચું છે, મીઠું છે, આમાં અથાણું, તેલ, આ મગ છે, લ્યો જીરું, આ મગદાળ છે, આ તુવેર દાળ છે, ગોળ છે, ચોખા છે.
પંદર વીસ દી તમારે કાંઈ લાવવું ન પડે એવું છે,
ના, મારે તો મહિનો મહિનો ઉપર
જો
હે ને?
પડી ગયો.
રાઈ છે, હિંગ છે અને હળદર છે અને પાંચ કિલો લોટ છે તૈયાર. હો, આને સિવાય કઈ જરૂર હોય તો કહેજો.
અને નંબર દેતા જાય છે, ઘટે ને કે ખૂટે એટલે ફોન કરી દેજો.
હા.
જય.
જય માતાજી મિત્રો, શ્રી સોનલ સેવા ગ્રુપ દ્વારા આજે સરસ મજાની કીટનું વિતરણ કરવા માટે આજે આવ્યા હતા અમે. અને તમને પણ જો સેવાના વિડીયો ગમતા હોય ને તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.